Laksh News, એક નજર, એક લક્ષ્ય.
થાનગઢમાં આવેલી શ્રી મ્યુનસિપલ હાઈસ્કૂલ ખાતે તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો. થાનગઢ ખાતે આવેલી શ્રી મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં તેજસ્વી તારલાઓનું સન્માન તથા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ યોજાયો. ધોરણ નવથી બારના શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓ, ખેલ મહાકુંભ કબડ્ડી ઝોન કક્ષાએ પ્રદર્શન કરનાર ખેલાડી, સ્ટેટ લેવલ ગળાફેંક તૃતીય સ્થાન મેળવનાર દિવ્યાંગ ખેલાડી, એનસીસીના કોલ્હાપુર ટ્રેકિંગ ગયેલા છ કેડેટ્સ તેમજ સ્ટેમ ક્વિઝ સાંસ્કૃતિક સ્પર્ધામાં સફળ રહેતા મળી આશરે પિસ્તાલીસથી વધુ વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર, મેડલ આપી સન્માનિત કરાયા. થાનગઢ ભામાશા હીરાભાઈ મીરે અગિયાર હજાર એકસો અગિયાર અને નગરપાલિકા પ્રમુખ પ્રદ્યુમનસિંહ રાણાએ બાવીસ હજાર બસો બાવીસ અનુદાન આપ્યું. એસબીઆઈના ગૌતમભાઈ સાકરિયાએ ધોરણ દસ બારના પ્રથમ ત્રણ વિદ્યાર્થીઓને ઘડિયાળ ભેટ આપી, જ્યારે ઇન્દ્રરાજસિંહ રાણા અને અમિતભાઈએ પ્રોત્સાહન પુરસ્કાર આપ્યા. પદ્મશ્રી સાબુદ્દીન રાઠોડ અને સહિત મહાનુભાવોની હાજરીમાં આચાર્ય પ્રહલાદસિંહ ઝાલાએ એનસીસી સેકન્ડ ઓફિસર પ્રમોશન બદલ સન્માન થયું. અહેવાલ જયેશભાઈ મોરી.
આજે અમે શ્રી મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં તેજસ્વી તારલાઓનો સન્માન સ્વરૂપે અને ધોરણ દસ અને બારમાં વિદાય આપવા માટે કાર્યક્રમ રચ્યો હતો. એમાં બહારથી શાહબુદ્દીન સાહેબ રાઠોડ, પછી પ્રમુખ શ્રી આવ્યા હતા, નગરપાલિકાના તમામ શિક્ષકો, પૂર્વભૂત શિક્ષકો બધા પધાર્યા હતા. અમે આ કાર્યક્રમ ખૂબ સફળ રીતે પૂર્ણ કર્યો. અમને આ કાર્યક્રમમાં ખૂબ મજા આવી. બધાએ વક્તવ્ય આપ્યું, બધાને ઇનામ મળ્યા, બધાને ખૂબ પ્રોત્સાહન મળ્યું. એનસીસી કેડેટ્સવાળાને પણ પ્રોત્સાહન મળ્યું, એમને પણ ઇનામ આપ્યા. અમને ખૂબ આ કાર્યક્રમમાં ખૂબ મજા આવી.
આજે અમારી શાળા શ્રી મ્યુનિસિપલ હાઈસ્કૂલ થાનગઢમાં વિદ્યાર્થીનો સન્માન સમારોહ અને બાર અને દસમા ધોરણવાળાનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં અમને આ કાર્યક્રમમાં ખૂબ જ મજા આવી. આ કાર્યક્રમને સફળ બનાવવામાં અમારી શાળાના આચાર્ય શ્રી વી એમ ઝાલા સાહેબ, અહીં ઉપસ્થિત નગરપાલિકાના પ્રમુખ શ્રી અને બાકી બધા જ શિક્ષકોનો બહુ મહત્ત્વપૂર્ણ ફાળો હતો. અહીં ખાલી ભણતરમાં જેનો નંબર આવ્યો હોય તેને જ નહીં, પરંતુ બહાર બીજા ઘણા બધા ક્ષેત્રમાં, જેમ કે ખેલમાં, કલામાં જેમને નંબર આવ્યો હતો તેમને પણ પ્રોત્સાહન આપવામાં આવ્યું. આ ઉપરાંત અમને અનેક દાતાઓ તરફથી દાન આપવામાં આવ્યું હતું અને બધાને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અમને બધાને ખૂબ જ મજા આવી અને અહીં અમારી આ કાર્યક્રમમાં સાબુદ્દીન સાહેબ રાઠોડ પણ હાજર રહ્યા હતા, જેમના વક્તવ્ય સાંભળીને અમને ખૂબ જ મજા આવી. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. આજરોજ શ્રી મ્યુનિસિપલ હાઈસ્કૂલ થાનગઢ ખાતે તેજસ્વી તારલા વિદ્યા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ તેમજ ધોરણ દસ અને બારમાં વિદાય લેતા વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ યોજવામાં આવેલો હતો. આ તકે ખાસ મહેમાન તરીકે પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડ સાહેબ ઉપરાંત નગરપાલિકા પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહ રાણા સાહેબ, બાપાલાલ ઝાલા, બકુલસિંહ રાણા, શિક્ષણ સમિતિના ચેરમેન વર્ષાબેન, ભૂતપૂર્વ પ્રમુખ લીનાબેન ડોડિયા વગેરે ઉપરાંત ભૂતપૂર્વ શિક્ષકો, વાલીઓ, પત્રકાર મિત્રો તેમજ બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજના દિવસે ધોરણ દસ અને બારમાં શૈક્ષણિક ક્ષેત્રે ઉચ્ચતમ માર્ક્સ લાવનાર, પરિણામ લાવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવેલું હતું. તેમજ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ જેવી કે એનસીસી, રમતગમત તેમજ કલાકુંભ, કલા ઉત્સવ, મહાકુંભ, ખેલ મહાકુંભ વગેરેમાં ખૂબ જ ઉજ્જવળ પરિણામ લાવનાર, શાળાને પ્રસિદ્ધિ અપાવનાર, શાળાનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવેલું હતું. આ તકે ખાસ કરીને થાનગઢ નગરપાલિકાના પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહ રાણા દ્વારા શાળાને અગિયાર અગિયાર હજાર રૂપિયાનું અનુદાન આપવામાં આવેલ છે. તેમજ થાનગઢના ભામાશા ગણાતા શ્રી હીરાભાઈ મીર દ્વારા પણ શાળા માટે ઇનામની જાહેરાત કરેલી હતી. આ તકે જે વિદ્યાર્થીઓ હાજર રહ્યા, વાલીઓ હાજર રહ્યા, તેમનો આચાર્ય તરીકે હું વિશેષ આભાર માનું છું. એ સિવાય ખાસ વિશેષ ઉપલબ્ધિ તરીકે આજના દિવસે જન્મેજયસિંહ ઇન્દ્ર ઇન્દ્રરાજસિંહ રાણા કે જેઓએ ઝોન કક્ષાએ અને રાજ્ય કક્ષાએ દિવ્યાંગ ઉમેદવારોમાં ઘોડાફેંકમાં શાળાનું નામ રોશન કરેલું છે, તે બદલ એમનું વિશેષ સન્માન કરવામાં આવેલું હતું. ઉપરાંત એનસીસી ઓફિસર તરીકે મેં એટલે કે પ્રહલાદસિંહ ઝાલાએ આ પ્રમોશન મેળવવા બદલ નગરપાલિકા પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહ રાણા તેમજ અન્ય નગરપાલિકાના સભ્યો દ્વારા અને મારા સ્ટાફ દ્વારા મારું વિશેષ સન્માન કરવામાં આવેલું હતું. આ તકે શ્રી પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડ સાહેબ દ્વારા પણ મને સન્માન કરાયું હતું અને આ બદલ હું તેમને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.